આ છ રાશિઓ માટે એપ્રિલ મહિનો ખૂબ જ ફાયદાકારક રહેશે, ધનની કમી ક્યારેય નહીં થાય. ટૂંક સમયમાં એપ્રિલ મહિનો શરૂ થવા જઈ રહ્યો છે અને તેની સાથે જ દરેક વ્યક્તિ એ જાણવા માટે ઉત્સુક છે કે નવો મહિનો એટલે કે વીસ એપ્રિલ ઓગણીસો ચોવીસ તેમના જીવન માટે કેવો રહેશે. એપ્રિલ મહિનામાં કઈ રાશિના લોકોને સફળતાનો સ્વાદ ચાખશે અને કોને મળશે ભરપૂર લાભ, સુખ, કોને વધુ સંઘર્ષ કરવો પડશે. આ વિડિયોમાં અમે તમને જણાવીશું કે એપ્રિલ મહિનો કઈ રાશિના લોકો માટે ફાયદાકારક રહેશે. પરંતુ તે પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા બધા પર રહે, તો આ વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસપણે જય લક્ષ્મી માતા લખો. આવો જાણીએ કઈ રાશિ માટે એપ્રિલ મહિનો સારો રહેવાનો છે. એક. મેષ. મેષ રાશિના લોકો માટે એપ્રિલ મહિનો મિશ્ર રહેશે. આ મહિને તમારે તમારા કોઈપણ કામને આવતીકાલ સુધી સ્થગિત કરવાનું ટાળવું જોઈએ, નહીં તો તમારી નજીક આવેલી સફળતા પણ જતી રહેશે. મહિનાની શરૂઆતમાં વિદ્યાર્થીઓ અભ્યાસથી વિચલિત થઈ શકે છે. જે લોકો વિદેશમાં કરિયર કે બિઝનેસ માટે પ્રયાસ કરી રહ્યા છે તેમને ઇચ્છિત સફળતા મેળવવા માટે થોડી રાહ જોવી પડી શકે છે. આ મહિને નોકરી કરતા લોકોએ તેમના વરિષ્ઠ અને જુનિયર બંને સાથે તાલમેલ જાળવી રાખવાની જરૂર પડશે. તમારું સમાપ્ત થયેલું કામ થોડી ઉત્તેજના અથવા ગુસ્સાને કારણે બગડી શકે છે. તમારે ખાસ કરીને મહિનાના મધ્યમાં આને ધ્યાનમાં રાખવું જોઈએ. આ સમય તમારા માટે થોડો પ્રતિકૂળ રહેવાનો છે, તેથી આ સમય દરમિયાન ઘણું વિચારીને જ બોલો. મહિનાના ઉત્તરાર્ધમાં તમને આર્થિક લાભની તકો મળશે, પણ તમે તેનો યોગ્ય ઉપયોગ કરી શકશો નહીં. આ સમય દરમિયાન તમારું મન આ બાબતને લઈને ઉદાસ રહેશે. જો કે જીવનના મુશ્કેલ સમયમાં તમારા જીવનસાથી તમારો સહારો બનશે અને તમને તમામ પ્રકારની સમસ્યાઓને દૂર કરવામાં મદદ કરશે. ભાવનાઓના પ્રભાવ હેઠળ પ્રેમ સંબંધ સંબંધિત કોઈપણ નિર્ણય લેવાનું ટાળો. બે. વૃષભ. વૃષભ રાશિના લોકો માટે એપ્રિલ મહિનો ઘણો સારો અને શુભ રહેવાનો છે. મહિનાની શરૂઆતમાં કોઈની મદદથી લાંબા સમયથી અટકેલા કામ પૂરા થશે. આ સમય દરમિયાન તમને તમારા નજીકના મિત્રો અને તમારા પરિવારના તમામ સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળશે. જો તમે છેલ્લા કેટલાક સમયથી તમારા વ્યવસાયને આગળ વધારવાની યોજના પર કામ કરી રહ્યા છો, તો આ મહિને તમારા પ્રયત્નો ફળદાયી જણાશે.
મહિનાના બીજા સપ્તાહમાં નવા લોકો સાથેનો સંપર્ક ભવિષ્યમાં શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન કારકિર્દી અને વ્યવસાયના સંબંધમાં હાથ ધરવામાં આવેલી યાત્રાઓ પણ સુખદ અને લાભદાયી સાબિત થશે. મહિનાના મધ્યમાં અચાનક પિકનિક પર્યટનનો કાર્યક્રમ બની શકે છે. આ સમય દરમિયાન તમને તમારા પ્રિયજનો સાથે આનંદપૂર્વક સમય પસાર કરવાની ઘણી તકો મળશે. પ્રેમ સંબંધો માટે પણ આ સમય સાનુકૂળ રહેવાનો છે. કોઈ સાથે તાજેતરની મિત્રતા પ્રેમમાં બદલાઈ શકે છે. મહિનાના ઉત્તરાર્ધમાં તમારા પૈસા વૈભવી વસ્તુઓ પર વધુ ખર્ચ થશે. નોકરી કરતા લોકો વધુ ખર્ચ કરશે. આ સમયગાળા દરમિયાન નોકરી કરતા લોકોની ઇચ્છિત પ્રમોશનની ઈચ્છા પૂરી થઈ શકે છે. કાર્યકારી મહિલાઓનું સન્માન ઘર અને કાર્યસ્થળ બંનેમાં વધશે. વિવાહિત જીવન સુખમય રહેશે. ત્રણ. મિથુન. મિથુન રાશિના જાતકો માટે એપ્રિલ મહિનો થોડો અસ્થિર રહેશે. આવી સ્થિતિમાં આ મહિનામાં તમારે જીવનના કોઈપણ ક્ષેત્રમાં કોઈપણ પગલું આગળ વધતા પહેલા કાળજીપૂર્વક વિચારવું જોઈએ. મહિનાની શરૂઆતમાં પરિવારને લગતી કોઈ સમસ્યા તમારી ચિંતાનું મોટું કારણ બની શકે છે. કોઈપણ વિષયમાં તમારા માતાપિતા તરફથી સહયોગ અને સહકાર ન મળવાને કારણે તમે થોડા દુઃખી થશો. મહિનાના પહેલા ભાગમાં અચાનક કેટલાક મોટા ખર્ચાઓ દેખાવાના કારણે તમારું બજેટ ખોરવાઈ શકે છે. કેટલાક અધૂરા કાર્યો પૂર્ણ કરવા માટે તમારે વધારાના પૈસા ખર્ચવા પડી શકે છે. મહિનાના મધ્યમાં તમારી સ્થિતિમાં થોડો સુધારો થતો જણાશે, પરંતુ આ સમયગાળા દરમિયાન પૈસા આવવાથી ખર્ચમાં વધારો થશે. જો તમે ભાગીદારીમાં વેપાર કરો છો, તો કોઈ મોટું પગલું ભરતા પહેલા પૈસાની લેવડદેવડ અને કાગળ સંબંધિત કામ સંભાળતી વખતે ખૂબ કાળજી રાખો. એકંદરે નોકરી અથવા વ્યવસાય સાથે સંકળાયેલા લોકો માટે આ સમય ઉતારચઢાવથી ભરેલો રહેવાનો છે. તમારા પ્રેમ સંબંધને સુધારવા માટે તમારે વિવાદને બદલે વાતચીત દ્વારા કોઈપણ પ્રકારની ગેરસમજને દૂર કરવાનો પ્રયાસ કરવો જોઈએ. આ મહિનામાં વાહન ચલાવતી વખતે ખૂબ કાળજી રાખો, નહીંતર ઈજા થવાની સંભાવના છે. ચાર. કર્ક રાશિ ચિહ્ન. એપ્રિલ મહિનામાં કર્ક રાશિના જાતકોએ ભાગ્ય કરતા પોતાના કર્મમાં વધુ વિશ્વાસ રાખવો પડશે. આ મહિને તમારે તમારા આયોજિત કાર્યને સમયસર પૂર્ણ કરવા માટે વધુ મહેનત અને પ્રયત્નોની જરૂર પડશે. આજીવિકાની દૃષ્ટિએ મહિનાની શરૂઆત ઉતારચઢાવથી ભરેલી રહેશે. આ સમયગાળા દરમિયાન વ્યવસાય સાથે જોડાયેલા લોકોને બજારમાં અટવાયેલા પૈસા ઉપાડવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે.
તે જ સમયે નોકરી કરતા લોકોના માથા પર કામનો વધારાનો બોજ આવી શકે છે. આ સમયગાળા દરમિયાન કેટલાક અચાનક મોટા ખર્ચ પણ તમારા માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. જો કે આ સ્થિતિ લાંબો સમય ચાલશે નહીં અને મહિનાના ઉત્તરાર્ધમાં તમે આવકના વધારાના સ્ત્રોતો સર્જાતા જોશો, જેના કારણે તમારી આર્થિક તંગી ઘણી હદ સુધી દૂર થઈ જશે. મહિનાના ઉત્તરાર્ધમાં તમારે આળસ અને અભિમાનથી બચવું પડશે, નહીં તો તમારું કામ બગડી શકે છે. આ સમય દરમિયાન બાળકો સંબંધિત કેટલીક મોટી સમસ્યા તમારા માટે ચિંતાનું કારણ બની જશે. આ સમયગાળા દરમિયાન નોકરી કરતા લોકો માટે તેમના કાર્યસ્થળ પર તેમના વરિષ્ઠો સાથે તાલમેલ રાખવો યોગ્ય રહેશે. આ મહિને તમારે તમારા પ્રેમ સંબંધોને વધુ સારા રાખવા માટે સમજી વિચારીને આગળ વધવું પડશે. કોઈપણ પ્રકારની ઉતાવળ મામલો બગાડી શકે છે. લગ્ન જીવનને ખુશ રાખવા માટે તમારા જીવનસાથીની લાગણીઓને અવગણશો નહીં. પાંચ. સિંહ રાશિનો સૂર્ય ચિહ્ન. સિંહ રાશિના લોકો માટે એપ્રિલ મહિનો મિશ્ર રહેશે. એપ્રિલ મહિનાની શરૂઆતમાં સંબંધીઓ અને નજીકના મિત્રો સમયસર કામ માટે ન આવવાને કારણે તમે થોડા ઉદાસી અનુભવશો. આ સમયગાળા દરમિયાન તમારી પાસે વિવિધ સ્ત્રોતોમાંથી પૈસા આવશે, પરંતુ ખર્ચ તેના કરતાં ઘણો વધારે હશે. આ સમયગાળા દરમિયાન વૈભવી વસ્તુઓ પર મોટી રકમ ખર્ચવાને કારણે તમારું બજેટ ખોરવાઈ શકે છે. મહિનાના પહેલા ભાગમાં તમારે તમારા કાર્યસ્થળ પર કોઈની સાથે દલીલ કરવાનું ટાળવું જોઈએ. આ સમય દરમિયાન લોકોની નાની નાની વાતોને નજરઅંદાજ કરીને તમારા કામને પાર પાડવું સારું રહેશે. મહિનાના મધ્યમાં તમારે કારકિર્દી અને વ્યવસાયના સંબંધમાં લાંબા અંતરની મુસાફરી કરવી પડી શકે છે. આ સમય દરમિયાન તમે કરી શકો છો. આ સમયગાળા દરમિયાન તમે કેટલીક બાબતોને લઈને ડર અને ચિંતિત રહી શકો છો. આ સમય દરમિયાન તમારે લોકો સાથે નમ્રતાથી વર્તવું જોઈએ અને કોઈપણ પ્રકારની તકરાર અને તકલીફથી બચવું જોઈએ, નહીં તો તમારે નુકસાન સહન કરવું પડી શકે છે. વ્યવસાય સંબંધિત કોઈપણ મોટો નિર્ણય લેતી વખતે તમારા શુભચિંતકોની સલાહ લેવાનું ભૂલશો નહીં. મહિનાના ઉત્તરાર્ધમાં ધાર્મિક સામાજિક કાર્યોમાં તમારી રુચિ વધી શકે છે.
આ સમયગાળા દરમિયાન પરિવાર સાથે તીર્થયાત્રા પર જવાની તક મળશે. પ્રેમ સંબંધો સામાન્ય રહેશે અને તમારો લવ પાર્ટનર મુશ્કેલ સમયમાં મદદગાર સાબિત થશે. જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને મન ચિંતિત રહેશે. છ કન્યા. કન્યા રાશિના લોકોએ એપ્રિલ મહિનામાં ભાવનાઓના પ્રભાવ હેઠળ કોઈ નિર્ણય લેવાનું ટાળવું પડશે. તમારે મહિનાની શરૂઆતમાં તમારું કાર્ય પૂર્ણ કરવા માટે વધારાની મહેનત અને પ્રયત્નો કરવા પડી શકે છે. આ સમયગાળા દરમિયાન તમારે કારકિર્દી અને વ્યવસાયના સંબંધમાં થોડી વધુ દોડધામ કરવી પડી શકે છે. એકંદરે મહિનાના પહેલા ભાગમાં તમારે ઓછો આરામ કરવો પડશે અને વધુ મહેનત કરવી પડશે. આ સમયગાળા દરમિયાન નોકરી કરતા લોકોએ પોતાનું કામ બીજાના ભરોસે છોડવાનું ટાળવું જોઈએ, નહીં તો તમારું સમાપ્ત થયેલું કામ બગડી શકે છે અને તમે પણ બની શકો છો તમારા વરિષ્ઠના ગુસ્સાનો શિકાર થવું પડી શકે છે. મહિનાનો પૂર્વાર્ધ વ્યવસાયની દૃષ્ટિએ સારો છે, પરંતુ મહિનાના મધ્યથી અંત સુધી તમારે તમારા પ્રતિસ્પર્ધીઓ તરફથી સખત સ્પર્ધાનો સામનો કરવો પડી શકે છે. આ સમય દરમિયાન તમારે તમામ કાગળ સંબંધિત કામ સારી રીતે કરવાની જરૂર પડશે, નહીં તો તમારે પછીથી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. પૈસાની લેવડદેવડમાં ખૂબ કાળજી રાખો. મહિનાના ઉત્તરાર્ધમાં તમને નવી કાર્ય યોજના પર કામ કરવાની તક મળી શકે છે, પરંતુ તમારું ખરાબ સ્વાસ્થ્ય સામે આવી શકે છે. આવી સ્થિતિમાં આ સમયગાળા દરમિયાન તમારી ખાનપાન અને દિનચર્યાને યોગ્ય રાખો. પ્રેમ સંબંધમાં સમજી વિચારીને આગળ વધો અને કોઈપણ પ્રકારની ઉતાવળથી બચો. તમારા જીવનસાથી મુશ્કેલ સમયમાં તમારો સહારો બનશે. જો તમને વિડિયો પસંદ આવે તો વિડિયોને લાઇક અને શેર કરો અને તમારી પોતાની ચેનલ ગુજરાતી વોઇસને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશનને બધા માટે સેટ કરો, જેથી તમને અમારા આવનારા દરેક વિડિયોની સૂચના સૌથી પહેલા મળી રહે. વિડિયો જોવા બદલ તમારો આભાર.